ભગત, એ ભગત.
મહારાજ, આપ મુજ ગરીબને ત્યાં?
ભગત, ગરીબ તો આજ હું થઈને આપને દ્વાર આવ્યો છું. મારા દીકરાને મરકીનો રોગ થયો છે, એની ભીખ માંગવા આવ્યો છું.
પણ આમાં હું શું કરી શકું?
ભગત, જેના ઘટમાં સામળિયો બિરાજતો હોય ને એના ચરણે તો તમામ દુઃખ દૂર થઈ જાય છે. ભગત, મારા દીકરાને ઉગારી લ્યો.
ભલે મહારાજ, ભલે, જેવી ઠાકરધણીની મરજી. હે દ્વારકાવાળા,
હે દ્વારકાવાળા.
થોભી જા લુણાદે, આ ઓસડ આપણા બાળકના ભાગ્યમાં નથી.
હા ભગત.
હા લુણાદે, સાધુએ આપેલી પ્રસાદી પર પ્રથમ અધિકાર આંગણે આવેલા અતિથિનો હોય છે.
પણ અતિથિ તો આવતા જ હોય છે, આ તો આપણું પેટ છે. દુનિયાની એવી કઈ માં હશે જે પોતાના દીકરાનું આખું ઓળઘોળ કરી અને બીજાને ઉગારે?
પણ લુણાદે, આંગણે આવેલા અતિથિની શ્રદ્ધા અને વિશ્વાસ મળી પરવારશે ને તો ભેદ ભક્તિ અને ભગવાનના નામે પટ્ટો લાગશે.
દીકરાના મોઢેથી અંજલિ જૂટતા જો પાપ લાગે છે તો લ્યો, આ લઈ જાઓ. હું માની મમતા વગર જીવી લઈશ.
લ્યો લાખોના પાલનહાર.
લાવો ભગત.
પણ એટલું યાદ રાખજો, સાધુ સંતોને સંતાપતા નહીં અને ગરીબોની સેવા કરજો.
ભલે ભલે. હા,
લ્યો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
મને એકલી મૂકીને ના જા મારા લાલ, ના જા. હું અભાગણી તારા માટે કાંઈ ના કરી શકી. મને માફ કરી દે મારા દીકરા, માફ કરી દે.
હે દ્વારકાવાળા.
મારા દીકરા, મારા લાલ.
લુણાદે,
લુણાદે તો મરી ગઈ ભગત, એના દીકરાના દેહ હારે. આ તો જીવે છે એક વાંજણી.
ના લુણાદે, આપણે આંગણેથી એક બાપ હરખાથી અહીંયા પોતાના દીકરાને છાતીએ ચાપીને એના ઘેર ગયા છે.
હા ભગત, સાચી વાત. અને એક માં હું છું જે પોતાના દીકરાને શમશાને લઈ જાય છે.
ના લુણાદે ના, તારાથી શમશાને નહીં જવાય. લાવ આપણા દીકરાને.
જે હાથે સગા દીકરાના મોઢેથી અમૃતનો કટોરો લઈ લીધો હોય એનો વિશ્વાસ હું કેમ કરું?
લુણાદે, હે દ્વારકાવાળા.
સુઈ જા મારા દીકરા, સુઈ જા. તારે ને મારે હવે જન્મો જન્મનું છેટું પડી ગયું મારા પેટ. પણ કોઈક વાર સપનામાં આવી અને મને માં કહે છે, હું તને મારા હૈયે હરખેથી ચાપી લઈશ મારા પેટ.
દેવી, જોયું ને મારા ભગતની ભક્તિ?
હા પ્રભુ, આપણે એમની વારે જવું જોઈએ. ભગવાન, આપણે સંત રોહિદાસને આંગણે આવ્યા છીએ, કંઈક એંધાણી તો મૂકતા જઈએ.
હા દેવી, કેમ નહીં?
હા, અરે આ તો મારા લાલનો રડવાનો અવાજ આવે છે. અરે મારા લાલ, મારા દીકરા, તું મને મૂકીને ક્યાં વયો ગયો તો? મારા દીકરા ક્યાં વયો ગયો તો?
અરે લુણાદે, આ તો આપણો લાલ. વાહ, હે ગિરધર ગોપાલ, આ તે કેવો ચમત્કાર. અરે
આ કંકુ પગલા નક્કી નક્કી મારો સાંભળો. હે મારા સાંભળા, તું મારે આંગણે પાવન પગલાં કરી ગયો અને મને જાણ પણ ના કરી. હે મારા સાંભળા, એકવાર એકવાર તું મારા આંગણે આવી મને સન્મુખ દર્શન દ્યો. હે મારા નાથ, હે મારા નાથ, હે દ્વારકાવાળા, મને સન્મુખ દર્શન દે.
ભગત, એ ભગત.
પ્રભુ, તમે મારા આંગણે? ધન્ય પ્રભુ, ધન્ય. તમારા દર્શન થયા, મારું જીવન સફળ થયું.
ભગત, આ સંસારમાં રહી સાધુ સંતોની સેવા કરજો, ઊંચ નીચના ભેદભાવ મટાડજો, તમારું કલ્યાણ થાજો.
ભલે પ્રભુ.